Political news, sports news, crime news કે તમારા રાજ્યના સમાચાર, હવે દરેક ખબર પર રહેશે અમારી નજર. ગુજરાતનો સર્વશ્રેષ્ઠ ન્યૂઝ ચેનલ.
પાટણના ખાન સરોવર વિસ્તારમાં આવેલા ફિલ્ટર પ્લાન્ટના આવેલી ટાંકી જર્જરિત, લીકેજ હાલતમાં હોવાને કારણે શુદ્ધ પીવાનું હજારો લીટર પાણીનો વેડફાટ થઈ રહ્યો છે, જેને કારણે લોકોને હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. એક તરફ પાલિકા તંત્રની વિકાસલક્ષી કામગીરીને લઈ શહેરમાં એક અઠવાડિયા સુધી પાણી કાપ મુકાયો છે. શહેરીજનોને માત્ર એક ટાઈમ પાણી અપાતા લોકો પાણીની અછતનો સામનો કરી રહ્યા છે. તેવામાં લાખો લીટર રોજનું વેડફતા પાણીના દ્રશ્યથી પાલિકાની તંત્રની કામગીરી સામે સવાલ ઉઠ્યા છે. નગરપાલિકાની ઘોર બેદરકારીના કારણે પીવાનું શુદ્ધ પાણી વસ્ત્રાલ કેનાલ મારફતે વહી જઈ રહ્યું છે. પાટણ શહેરીજનોને પીવાનું પાણી આપતી ઓવરહેડ પાણીની ટાંકી લીકેજ હોવા છતાં ટાંકીમાં પાણી ભરવામાં આવે છે. ટાંકીની ચારે બાજુથી લીકેજના કારણે પાણીનો વેડફાટ થઈ રહ્યો છે. આ દસ લાખ લીટર પાણીની ટાંકી લીકેજ હોવાથી મોટા પ્રમાણમાં પાણી વેસ્ટ થઈ રહ્યું છે. ફિલ્ટર પ્લાન્ટની પાણી ટાંકી જર્જરિત હોય ગમે ત્યારે ધરાશયી થાય, મોટું કોઈ નુકસાન થાય તેવી પણ ભીતિ સેવતા જવાબદાર કોની તેવા સવાલ ઉઠી રહ્યા છે. નોંધનીય છે કે ફિલ્ટર હાઉસના બાજુમાં થોડા મહિના પહેલા નવીન બનેલ ટાંકીમાં પ્રેશર ન મળે તે બંધ હાલતમાં છે, જેને કારણે લોકો સુધી પાણી પહોંચાડવા માટે લીકેજ ટાંકીમાં પાણી ભરવામાં આવે છે, પરંતુ ટાંકી લીકેજ હોવાને કારણે હજારો લીટર પાણી વહી જઈ રહ્યું છે. ચીફ ઓફિસરને માહિતી મળતા તેમના દ્વારા તાત્કાલિક ધોરણે જર્જરિત ટાંકીનું પાણી બંધ કરાવવામાં આવ્યું છે. રિપોર્ટર કમલેશ પટેલ, પાટણ.